હેલો મિત્રો, કેમ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વ્લોગની માલપા. તો મિત્રો આજે આપણે જઈએ છીએ વગડિયા, જ્યાં પાટાવાળા મેલડીમાં એની આપણે માનતા છે એક મારા ઘરનાને, બરોબર. એમાં એવું હતું, માનતા રાખી હતી હાલીને જવાની ઉઘાડા પગે, કેમ કે મારા પપ્પા માંદા બહુ પડ્યા હતા, એટલે એની એમની માનતા રાખી હતી. તો આજે એ માનતા આજે પૂરી કરવા આપણે જઈએ છીએ, બરોબર. તો વ્લોગમાં બની રહેજો અને લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખજો, કેમ કે તમને ખબર જ છે કે આપણે વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત લાગે છે, બરાબર. તો ચાલો જઈએ સીધા મેલડીમાં દર્શન કરી, અહીંયા તમને પણ દેખાડું. અને ઘણા બધા ભક્તા પણ ભક્તો પણ અહીંયા આવે છે મેલડીમાંના દર્શને, જે રવિવારે જાય છે, પણ આપણે આજે રવિવાર નથી, એમને માટે દઈએ જઈએ છે. મેં કીધું જ્યારે હુકમ થાય ત્યારે જઈ આવશે, બરાબર. તો આજે જાવી છે એના હિસાબે. એટલે ઘણા ભક્તો અહીંયા આવે છે અને ઘણા અહીંયા શ્રદ્ધા રાખે, આપણે માનતા બાનતા રાખે, એની મનોકામના પૂરી થાય છે. અને અહીંયા માનતા રાખે તો એમને પણ કંઈક તકલીફ હોય તો એ પણ સારું થઈ જાય. તો ચાલો સીધા જઈએ અહીંયા આગળ મેલડીમાં, બરોબર. અહીંયા તમને દેખાડું, મેલડીમાં દર્શન કરાવું, હું કરું અને તમને. તો મિત્રો અત્યારે આપણે વગડિયાના ભીડમાં પહોંચી ગયા છીએ અને ઘણા બધા મોટરસાઇકલવાળા નીકળ્યા હતા. એ કહેતા હતા કે હાલો બેસી જાવ કે, પણ મેં કીધું માનતા છે એટલે બેહવા નથી, કારણ કે ઘણા બધાએ કીધું હતું, પણ આપણે માનતા હોય એટલે બેહવાય તો નહીં. એટલે પછી નાને હાલવાની બહુ મજા આવે છે, બહુ થાક બાક લાગતો નથી એવો. એટલે એમને માયલા જઈએ હવરા હવરા બે. જો આ વગડિયાની ભીડ છે, આપણે ઝાડવા બધા સુકાઈ ગયા છે યાર પાણી વગેરે. હવે વરસાદ થઈ જાય ને તો સારું, બધા પાણી ભેગા થાય, ઝાડવા બાળવા લીલું થાય અને તાપમાન ઓછું થાય. અત્યારે તાપમાન એટલું પડે છે ને એની વાત જ ન થાય. તો ચાલો જઈએ સીધા આપણે મેલડીમાં.
તો ફાઇનલી મિત્રો આપણે મેલડીમાના મંદિર પાસે પહોંચી ગયા છીએ. હજી તો બહાર છીએ, આપણે નારિયેળ બારિયેળ લઈ લીધા છે અને અહીંયા કણ બહાર જ મિત્રો નારિયેળ ને એવું બધું મળી જાય છે. તમે જોઈ શકો છો આ બહાર બધી રેકડીઓ પડી હોય. આજે ઓછા છે, કેમ કે મિત્રો આજે રવિવાર નથી, એના હિસાબે ભક્તો પણ આજે ઓછા છે. તો ઘણા બધા આવ્યા છે અને રવિવારે આવવાનો મિત્રો તો તો અહીંયા કણે જગ્યા જ નથી હોતી સામેથી, બોલો એટલું અહીંયા માણસો હોય છે. આ જુઓ તમે તોરણ ને એવું બધું બાંધી સામે પણ બેસણું છે માતાજીનું. અને અહીંયા કણે આપણે શ્રીફળ વધેરવાનું છે મિત્રો. અને ઘણા બધા સાંડલો કરવો હોય તો સાંડલો કરવાનું છે. અને આ જુઓ તમે સામે તાવાનું બંધાય છે, આપણે જે માતાજીનો માનતાનો તાવો હોય છે એનો. અને આ બધું જુઓ ઘણું જોયા જેવું છે. અને અહીંયા ઘણા લોકો શ્રદ્ધાળુ છે, આપણે મારા તમારા જેવા ઘણા લોકો અહીંયા આવે છે મન ભાવથી. અને ઘણા લોકો છે એ અહીંયા દર્શન કરે છે. અને જો આ લીમડા હેઠે જો તમે સુંદરડીયું કેટલી બાંધી છે, આ શ્રીફળનો ઢગલો કેવડો પડ્યો અમને નજીક તોરણે એટલા બાંધેલા છે. અને આ મિત્રો પાટાવાળા મેલડીમાં કહેવાય છે. જો આ બાજુ છે ને આ પાટો છે, જો અહીંયા કારણે રેલ રેલગાડી નીકળે છે અને એવું બધું છે. અને ઘણા ઘણા બધા પહેલાં રૂપિયા પણ ઉડાડતા હતા રેલગાડીમાં જે નીકળે ને એ. અને મિત્રો ચાલો હવે દર્શન કરી લીધા તો સીધા જઈએ ઘર બાજુ.
ફાઇનલી મિત્રો આપણે મેલડીમાંના દર્શન કરીને ઘરે આવતા રહ્યા છીએ, બરોબર. તો ચાલો હવે વિડીયો સારો લાગ્યો ને તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. કેમ કે આપણા આવા નવા નવા વ્લોગ તમને મળતા રહેશે. તો ચાલો મળીશું આ નેક્સ્ટ વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત.